ક્વેશ્ચન નંબર 1, કયા દેશમાં સૂર્ય 76 દિવસ સુધી આથમતો નથી? Option A Singapore, option B Norway, option C Nepal કે ઓપ્શન ડી પાકિસ્તાન. સાચો જવાબ છે option B Norway. Question number 2, ભારતમાં હીરાની ખાણ ક્યાં આવેલી છે? ઓપ્શન એ ગુજરાતમાં, ઓપ્શન બી પંજાબમાં, ઓપ્શન સી બિહારમાં કે ઓપ્શન ડી છત્તીસગઢમાં. સાચો જવાબ છે ઓપ્શન ડી છત્તીસગઢમાં. ક્વેશ્ચન નંબર 3, કયા દેશમાં સૂર્ય લીલા રંગનો દેખાય છે? ઓપ્શન એ પાકિસ્તાનમાં, ઓપ્શન બી શ્રીલંકામાં, ઓપ્શન સી નોર્વેમાં કે ઓપ્શન ડી દુબઈમાં. સાચો જવાબ છે ઓપ્શન સી નોર્વેમાં. ક્વેશ્ચન નંબર 4, કરોળિયો ખાધા પીધા વગર કેટલા વર્ષ જીવિત રહે છે? ઓપ્શન એ 10 વર્ષ, ઓપ્શન બી 15 વર્ષ, ઓપ્શન સી 18 વર્ષ કે ઓપ્શન ડી 20 વર્ષ. સાચો જવાબ છે ઓપ્શન એ 10 વર્ષ. ક્વેશ્ચન નંબર 5, અમેરિકા દેશ કયા દેશનો ગુલામ હતો? Option A Bharat, option B England, option C Germany કે ઓપ્શન ડી રશિયા. સાચો જવાબ છે option B England. Question number 6, protein સૌથી વધારે કઈ ચીજમાં હોય છે? ઓપ્શન એ અડદની દાળ, ઓપ્શન બી મસૂરની દાળ, ઓપ્શન સી મગની દાળ કે ઓપ્શન ડી ચણાની દાળ. સાચો જવાબ છે ઓપ્શન સી મગની દાળ. ક્વેશ્ચન નંબર 7, પુસ્તકનું નિર્માણ સૌથી પહેલા કયા દેશમાં થયું હતું? Option A Bharat, option B ચીન, ઓપ્શન સી દુબઈ કે ઓપ્શન ડી ઇઝરાયલ. સાચો જવાબ છે ઓપ્શન બી ચીન. ક્વેશ્ચન નંબર 8, ભારતરત્ન એવોર્ડ ઉપર કઈ આકૃતિ બનેલી હોય છે? ઓપ્શન એ હાથીની, ઓપ્શન બી સિંહની, ઓપ્શન સી સૂર્યની કે ઓપ્શન ડી ચંદ્રની. સાચો જવાબ છે ઓપ્શન સી સૂર્યની. ક્વેશ્ચન નંબર 9, કયા પક્ષીના ઈંડા સૌથી મોંઘા હોય છે? ઓપ્શન એ ઘુવડ, ઓપ્શન બી શાહમૃગ, ઓપ્શન સી લક્કડખોદ કે ઓપ્શન ડી સારસ. સાચો જવાબ છે ઓપ્શન બી શાહમૃગ. ક્વેશ્ચન નંબર 10, ભારત છોડો આંદોલન ક્યાંથી શરૂ થયું હતું? Option A Gujarat, option B Jodhpur, option C Delhi કે ઓપ્શન ડી મુંબઈ. સાચો જવાબ છે ઓપ્શન ડી મુંબઈ.
ક્વેશ્ચન નંબર 11, સૌથી વધુ નેશનલ પાર્ક કયા રાજ્યમાં છે? Option A Gujarat, option B Kerala, option C Maharashtra કે ઓપ્શન ડી મધ્યપ્રદેશ. સાચો જવાબ છે option D Madhya Pradesh. Question number 12, ભારતના કયા રાજ્યમાં કાળા વાઘ જોવા મળે છે? Option A Gujarat, option B Paschim Bengal, option C Odisha કે ઓપ્શન ડી કર્ણાટક. સાચો જવાબ છે ઓપ્શન સી ઓડિશા. મિત્રો, આ ક્વેશ્ચનનો આન્સર તમને ખબર હોય તો કમેન્ટમાં આન્સર આપો. ક્વેશ્ચન છે, કઈ ચીજને છોકરીઓ વર્ષમાં માત્ર એક જ વખત ખરીદે છે? Option A ring, option B lipstick, option C બંગડી કે ઓપ્શન ડી રાખડી. ક્વેશ્ચન નંબર 13, ટ્રેનને રોકવા માટે કયા રંગનો ઉપયોગ કરવામાં આવે છે? ઓપ્શન એ લાલ રંગ, ઓપ્શન બી લીલો રંગ, ઓપ્શન સી સફેદ રંગ કે ઓપ્શન ડી વાદળી રંગ. સાચો જવાબ છે ઓપ્શન એ લાલ રંગ. ક્વેશ્ચન નંબર 14, કોલગેટ કયા દેશની કંપની છે? Option A America, option B Bharat, option C Bangladesh કે ઓપ્શન ડી હોંગકોંગ. સાચો જવાબ છે option A America. Question number 15, ભારતમાં સૂર્ય સૌથી પહેલા ક્યાં ઉગે છે? Option A Kashmir, option B Tamil Nadu, option C Rajasthan કે ઓપ્શન ડી અરુણાચલ પ્રદેશ. સાચો જવાબ છે option D Arunachal Pradesh. Question number 16, ભારતનું સૌથી મોટું રાષ્ટ્રીય ઉદ્યાન કયું છે? ઓપ્શન એ માનસ રાષ્ટ્રીય ઉદ્યાન, ઓપ્શન બી કાંચનજંઘા રાષ્ટ્રીય ઉદ્યાન, ઓપ્શન સી હેમિસ રાષ્ટ્રીય ઉદ્યાન કે ઓપ્શન ડી કાન્હા રાષ્ટ્રીય ઉદ્યાન. સાચો જવાબ છે ઓપ્શન સી હેમિસ. ક્વેશ્ચન નંબર 17, ધનની દેવી માતા લક્ષ્મીજીનું વાહન કયું છે? ઓપ્શન એ હંસ, ઓપ્શન બી મોર, ઓપ્શન સી હાથી કે ઓપ્શન ડી ઘુવડ. સાચો જવાબ છે ઓપ્શન ડી ઘુવડ. ક્વેશ્ચન નંબર 18, હિન્દુ ધર્મમાં કુલ કેટલા પુરાણ છે? ઓપ્શન એ 16 પુરાણ, ઓપ્શન બી 108 પુરાણ, ઓપ્શન સી 18 પુરાણ કે ઓપ્શન ડી 20 પુરાણ. સાચો જવાબ છે ઓપ્શન સી 18 પુરાણ. ક્વેશ્ચન નંબર 19, વિશ્વનો સૌથી મોટો અફીણ ઉત્પાદક દેશ કયો છે? Option A Afghanistan, option B Indonesia, option C Myanmar કે ઓપ્શન ડી ફિલિપાઇન્સ. સાચો જવાબ છે ઓપ્શન સી મ્યાનમાર.
ક્વેશ્ચન નંબર 20, ચંદ્ર ઉપર સૌથી પહેલા કયો છોડ ઉગાડવામાં આવ્યો હતો? Option A Tulsi, option B કપાસ, ઓપ્શન સી ગુલાબ કે ઓપ્શન ડી સૂર્યમુખી. સાચો જવાબ છે ઓપ્શન બી કપાસ. ક્વેશ્ચન નંબર 21, પેસમેકરનો સંબંધ શરીરના કયા અંગ સાથે છે? ઓપ્શન એ મગજ, ઓપ્શન બી ફેફસાં, ઓપ્શન સી હૃદય કે ઓપ્શન ડી લીવર. સાચો જવાબ છે ઓપ્શન સી હૃદય. ક્વેશ્ચન નંબર 22, કોલગેટ કંપનીના સ્થાપક કોણ હતા? Option A Johnson, option B William Colgate, option C Dhirubhai Ambani કે ઓપ્શન ડી આમાંથી કોઈ નહીં. સાચો જવાબ છે option B William Colgate. Question number 23, ચા ઉત્પાદનમાં ભારતનું સ્થાન કેટલામું છે? ઓપ્શન એ પહેલું, ઓપ્શન બી બીજું, ઓપ્શન સી ત્રીજું કે ઓપ્શન ડી ચોથું. સાચો જવાબ છે ઓપ્શન બી બીજું. ક્વેશ્ચન નંબર 24, હોકી રમતની એક ટીમમાં કેટલા ખેલાડી હોય છે? ઓપ્શન એ 15 ખેલાડી, ઓપ્શન બી 18 ખેલાડી, ઓપ્શન સી 21 ખેલાડી કે ઓપ્શન ડી 11 ખેલાડી. આ ક્વેશ્ચનનો આન્સર કમેન્ટમાં આપો. મિત્રો, આ વિડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો.